નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કાળિયાબીડ ભગવતી સર્કલ પાસે આવેલ કોમ્પ્લેક્સને ફાયર વિભાગ દ્વારા સીલ કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકાના ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગ દ્વારા ફાયર સેફટી મામલે ફરી સીલિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મંગળવારે શહેરમાં સાત મિલકતોને સીલ મારવામાં આવ્યા બાદ આજે કાળિયાબીડમાં કોમર્શિયલ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું હતું. ભગવતી સર્કલ નજીક આવેલ પંચવટી કોમ્પ્લેક્સમાં ફાયર સેફટી સિસ્ટમ ન હોવાથી fire_brigade ટીમ દ્વારા આ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું છે.